નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે ભાવનગરના જાણીતા જ્યોતિષ શાસ્ત્રી કૌશલ્યાબેન દેસાઈ, ડોક્ટર કૌશલ્યાબેન દેસાઈ જોડાયા છે. આજે તેઓ વાત કરવાના છે કે ભાદરવી પૂનમની આજની રાત છે, તે દિવસે વર્ષો પછી ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણની રાત સૌથી ખતરનાક રાત છે. એ શું કામ છે, તેમાં શું શું ધ્યાનમાં રાખવું જોઈએ અને કઈ રાશિઓ ઉપર કેવો પ્રભાવ છે, ઉપરાંત જ્યોતિષ શાસ્ત્રની સાથે વૈજ્ઞાનિક કારણો પણ બેલેન્સ થાય એ બધી વાતો કરવાના છે. કૌશલ્યાબેન નમસ્કાર, તમારું સ્વાગત છે.
દરેક દર્શક મિત્રોને જિગ્નેશભાઈને મારા પ્રણામ.
નમસ્કાર.
નમસ્કાર.
કૌશલ્યાબેન, આજની સૌથી ખતરનાક રાત છે, આવા બધા મીડિયા રિપોર્ટ છે, શું છે એમાં?
એ આજે એવું કહી શકે કે ભાદરવી પૂનમ અને એ પણ રાતનો સમય જ્યારે હોય ને, એને ઘણા વર્ષો પછી આવો રેડ મૂન તમને જોવા મળશે. આપણે એવું કીધું છે કે આ ના જોવાય, ઘરમાં રહેવાનું. શાસ્ત્રક નિયમ પ્રમાણે જોઈએ ને તો એ બહુ જ તે પીડાદાયક હોય છે. એવું શારીરિક, માનસિક, આર્થિક, ઘણીવાર એક્સિડન્ટ થવા, કોઈનું મૃત્યુ થવું, આવી બધી વસ્તુઓની ઘટના હોય છે. તો એ કેવા લોકો સાથે થતું હોય છે કે જ્યારે આ રેડ મૂન તમે જોવો છો, તમારા ગ્રહો જ્યારે નબળા હોય છે, અમુક યોગ એવા હોય છે કે જેને કારણે આ તમારે તરત તમારા ગ્રહોને આધારિત હોય છે, જે અટેચ થઈ જાય છે તમારી સાથે અને આવી ઘટનાઓ બનતી હોય છે. એવું છે કે આ બહુ ટૂંકો સમય હોય છે. આપણે એમ કહીએ કે 9 વાગે ચાલુ થશે અને રાત્રે 2 વાગે પૂરું થઈ જશે, તો જે બે ભાગની અંદર આ વસ્તુ જે આખી ગ્રહણ છે જે, અને એ પણ રાતનો સમય જ્યારે હોય ત્યારે આપણે શાસ્ત્રકમાં આપણે જોઈએ ને કે અમારે દરેક જ્યારે મંત્ર, તંત્ર, યંત્ર અને દરેક વસ્તુનો જ્યારે ઉપયોગ કરતા હોય છે, જ્યોતિષો હોય, તાંત્રિકો હોય, પૂજારીઓ હોય કે અનધર વ્યક્તિ હોય છે, જે આપણે કહીએ કે જૈન સમાજમાં પણ આ વસ્તુ ચાલતી હોય છે, હિન્દુ સમાજમાં પણ ચાલતી હોય છે, ઘણીવાર મુસલમાન લોકો પણ આપણે એમ કહે છે કે આ વિષય એ લોકોનો નથી હોતો, પણ એ લોકો જ્યારે આવી તાંત્રિક વિધિઓ આની અંદર કરતા હોય છે ત્યારે એમાં એમને સંપૂર્ણ રીતે સફળતા મળતી હોય છે. આપણે જોયું છે કે આપણે પેલા
અચ્છા, એટલે આજની રાતે બધા લોકો માટે ખતરનાક રાત છે, પણ તાંત્રિકો માટે આજની રાત ફાયદારૂપ છે, તાંત્રિક વિધિ કરતા હોય એમના માટે?
હા, એ લોકો માટે ખાસ ફાયદારૂપ છે. ઘણીવાર એ લોકો અમુક સિદ્ધિઓ કરીને આ સમયમાં રાખે તો પણ એને ભવિષ્યની અંદર કોઈ તંત્ર વિધિ કે મંત્ર કે તાંત્રિક વિધિ કરવી હોય છે તો એ એમાં એને સંપૂર્ણપણે સફળતા મળે છે. કેમ કે આપણે જોયું છે કે વર્ષોના વર્ષો જ્યારે એક સમય હતો કે જ્યારે પેઢી દર પેઢી આપણે તપ કરતા, જપ કરતા, ત્યારે આપણને ભગવાન પ્રાપ્ત થતા, આપણને શક્તિઓ પ્રાપ્ત થતી. આ જ શક્તિઓને જો ટૂંક જ સમયની અંદર આજના દિવસે જો એ લોકો કરતા હોય છે, આપણે એમ કહીએ કે 26,000 જાપ કર્યા કે 1 લાખ જાપ કર્યા, તો એ જાપ અત્યારે ખાલી ફક્ત એક વાર કે 11 વાર કરવામાં આવે તો પણ એમાં સંપૂર્ણ સફળતા મળતી હોય છે. અને આને આપણે ખગાસ ગ્રહણ પણ કહેતા હોય છે, રેડ મૂન પણ કહીએ છીએ. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો આપણે જોઈએ છીએ, દાખલા તરીકે હું ગ્રાફોલોજીસ્ટ છું, તો સિગ્નેચર વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જ્યારે રેડ મૂન હોય અને એ અમે જોઈ અને જ્યારે એ વસ્તુ આપણે એમ કે છે નથી જોવાતું, નથી ખવાતું, પ્રેગ્નન્ટ સ્ત્રીઓએ બહાર નહીં નીકળવું, વડીલોએ બહાર નહીં નીકળવું, એ સમય પછી કોઈ આપણે ચૂલો નહીં જગવવો, ખાવાની વસ્તુઓ છે એને આપણે હાથ અડાડવો નહીં, બને ત્યાં સુધી જમીન પર સૂવું, અવાવરું જગ્યામાં એકલા સૂવું, બેડ પર ના સૂવું. આ બધી વિધિઓ જે છે, આ બધી જે સિસ્ટમ છે આખી, એ સિસ્ટમ ધાર્મિક શાસ્ત્ર પ્રમાણે ગણવામાં આવે છે. એને પણ આપણે નકારી નથી શકતા, કેમ કે એ અત્યારે એટલી બધી પાવરફુલ શક્તિઓ જાગૃત થતી હોય છે. કેમ કે આપણે જોઈએ કે ધરતીની સાથે આ આપણે એમ કહીએ છીએ અવકાશ છે, ગ્રહો છે, તારામંડળ છે, આ બધી જે વસ્તુઓ છે એ એકત્ર જે મૃત્યુ થયેલા લોકો છે, જેની અસુરી શક્તિઓ જાગૃત કરેલી છે, સ્મશાનમાં છે કે જંગલોમાં છે કે આપણે એમ કહીએ ને કે કુદરતના વાતાવરણમાં જ્યારે આ બધી શક્તિઓ રહેલી છે, તમામે તમામ શક્તિઓ જાગૃત થતી હોય છે અને આપણે ઘરમાંથી બહાર ના નીકળવા માટે કહેતા હોય છે, ત્યારે આવી વસ્તુઓ તમારા પર હાવી થતી હોય છે. એટલા માટે સખત મનાઈ હોય છે, ઘરની બહાર ના નીકળવું, મંદિરના દરવાજાઓ પણ બંધ કરી દેવામાં આવે છે.
એટલે આજે રાતના 9 વાગે શરૂ થશે?
ભગવાન સર્વસ્વ છે. હા, આજે 9 વાગે શરૂ થાય છે રાતે, તો એ 1:30-2 વાગે પૂરું થતું હોય છે.
અચ્છા, એટલે 9 થી 12, એટલે 5 કલાક ચાલશે ને?
અને પૂરું થયા પછી પણ 2 વાગે પૂરું થયા પછી, હા, એ પૂરું થયા પછી પણ એની અસર મિનિમમ 5-6 કલાક રહેતી હોય છે.
5 કલાક ચાલશે. અચ્છા,
5-6 કલાક એની અસર રહેતી હોય છે. આપણે એમ કહીએ ને કે અગ્નિ જયારે ઓલવાઈ જાય ને, અગ્નિ ઓલવાઈ જાય ને પછી પણ ધુમાડો નીકળતો હોય છે, એનો તાપ રહેતો હોય છે, એની ભાપ રહેતી હોય છે, તો એ રહેતી હોય છે.
એટલે 2 વાગે.
તો બને ત્યાં સુધી સવારે 8-9 વાગ્યા સુધી આ વસ્તુ કરવી નહીં. અને જ્યારે આવી શક્તિઓ જાગૃત થતી હોય ત્યારે આપણે બહાર નીકળવું નહીં. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો મૂન, જે રેડ મૂન છે, એ લોકો સાયન્ટિસ્ટો જે છે એ આને જોતા હોય છે, એની ઉપર રિસર્ચ કરતા હોય છે. કેમ કે એની અંદર આપણે આકાશમંડળ જે રીતે વાત કરી, ગ્રહોને આધારિત જે દરેક વસ્તુ છે, જ્યારે રેડ મૂન થતો હોય છે ત્યારે એમાંથી નીકળેલા કિરણો કઈ કઈ વસ્તુઓ પર અસર કરતા હોય છે, એના માટે વૈજ્ઞાનિકો ખાસ આની ઉપર રિસર્ચ કરતા હોય છે.
અચ્છા, એટલે આજે આખો ચંદ્ર છે એ લાલ કલર થઈ જશે એવું થશે?
હા, આજે રેડ મૂન કમ્પ્લીટ દેખાતો હોય છે. આપણે એમ જોઈએ છે કે આખો જેમ ઢંકાઈ જતો હોય છે, વીંટી આકારનું ગ્રહણ હોય ત્યારે ઘણીવાર ઢંકાતો હોય છે, એ રીતે આખો રેડ મૂન જોવામાં આવે છે. જે લોકો જોતા હોય છે, વૈજ્ઞાનિકો લોકો એની ઉપર રિસર્ચ કરતા હોય છે, તો એ લોકો ડેફિનેટલી જોતા હોય છે, ત્યારે જ તમે એ લોકો ટેલિસ્કોપથી દેખાડી શકે છે. અને ઘણીવાર એવું પણ હોય છે કે એવા રિસર્ચની અંદર ભવિષ્યની અંદર જે બનનારી ઘટનાઓ છે, જે હવે જે બનશે આ દિવસ પછી, તો એ ઘટનાઓમાંથી સંકેત મળતા હોય છે, જેનેથી આપણે દુનિયાને બચાવવા માટે, અસુરી શક્તિઓને બચાવવા માટે એમાંથી આપણે અમુક રસ્તાઓ કાઢતા હોઈએ છીએ. એ વૈજ્ઞાનિકોનું રિસર્ચ હોતું હોય છે.
એટલે તમે જણાવ્યું એમ 9 વાગે રાતના શરૂ થશે, 2 વાગે કમ્પ્લીટ પૂર્ણ થશે ચંદ્રગ્રહણ, પણ એની અસરો 5-6 કલાક સુધી ચાલતી હોય છે. એનો મતલબ એમ કે તો સવાર સુધી ચાલશે, એટલે આખી રાત આજની ખતરનાક છે. 2 વાગે પૂર્ણ થઈ જાય પણ સવારમાં 4, 5, 6 વાગે પણ એનો પ્રભાવ શરૂ રહેશે.
હા, રહે છે અને એની અસર પણ રહેતી હોય છે. એટલે આપણે એમ કે સૂર્યોદય થયા પછી, સૂર્ય ઉગ્યા પછી, એટલે એ જે છે આપણે સૂરજ જે રેડમૂન છે બંધ થયા પછી પણ એની કિરણો જે છે, એની જે આપણે વાત થઈ કે એનું જે તત્વ છે, એના જે અંશ છે એ ધરતી ઉપર હોતા હોય છે. સમગ્ર સૃષ્ટિમાં એના જે તત્વો છે એ રહેતા હોય છે. તો એની માટે આપણે એમ એક એ અસર તો કરતા જ હોય છે. તો બને ત્યાં સુધી સવારે 9 વાગ્યા સુધી, આપણે 8-9 વાગ્યા સુધી એ આપણે બંધ રાખતા હોય છે. અને આપણે એમ કહીએ છીએ કે ઈશ્વરની બનાવેલી દુનિયા છે, છતાં મંદિરો બંધ રાખવામાં આવે છે. તો જ્યારે અસુરી શક્તિ જાગૃત થતી હોય છે ત્યારે ઈશ્વર પણ કંઈ કરી શકતા નથી. અને એ સમયે
એટલે મૂળ વાત એમ છે,
શાસ્ત્રોક્ત વિધિ મંત્ર ખાલી જાપ કરવામાં આવે છે, પણ કોઈ પ્રવૃત્તિ બીજી કરવામાં આવતી નથી.
અને મૂળ બેટર વાત એટલી જ છે કે રાતના ઘરમાં રહેવું સૌથી શ્રેષ્ઠ ઉપાય છે.
હા, શ્રેષ્ઠ ઉપાય છે કે ભાઈ તમે રાત્રે ઘરમાં રહ્યો તો તમને તમારા ગ્રહો નબળા હોય અને એ અસર થતી હોય તો એ વસ્તુ તમને ના લાગે. ઘણીવાર આપણે એમ કહીએ કે ભાઈ આપણે આપણું જાતનું શું કામ નુકસાન કરવું એમ પણ કહી શકીએ છીએ. અને જે સામે ચાલીને, હા, શું કામ આપણે આમંત્રણ આપવું?
સામે ચાલીને શું કામ નુકસાન કરવું?
કેમ કે અને ઘણા લોકો એવા પણ છે જ્યારે આવી અસુરી શક્તિઓ જે આ દિવસમાં રાતના જ્યારે આજે રેડ મૂન થવાનો છે ત્યારે ઘણા લોકો આની વિધિ વિધાન કરતા હોય છે, તો એમાંથી પણ જાગૃત થયેલી શક્તિઓ હવામાં બેક્ટેરિયાની જેમ ફેલાયેલી હોય છે, તો એ તમને પકડી ના લે અથવા તો એ તમારા શરીર ઉપર, માનસિક ઉપર અસર ના કરે એની માટેની આ વિધિ વિધાન હોય છે.
એટલે વાત એમ છે કે કદાચ ઉદાહરણ મારું લઈએ તો મારો કોઈ ગ્રહ કે કોઈ પણ વ્યક્તિનો ગ્રહ નબળા હોય અને આજની રાત ખતરનાક છે, એમાં ડ્રાઇવિંગ કરીને કાર લઈને બહાર જવાનું થાય તો ન કરે નારાયણને એક્સિડન્ટ થવાનો કેવી બધી શક્યતા રહે, ટૂંકમાં નુકસાન થવાની એવી રીતની.
હા, આપણે 2024માં વાત થઈ હતી કે ભાઈ શનિ અત્યારે ચાલે છે, 2.5 વર્ષ શનિની પનોતી ચાલે છે, તો એવા લોકોને એક્સિડન્ટ થવું, મૃત્યુ થવું, પાણીમાં પડવું, શોર્ટથી લાગવું કે અગ્નિથી લાગવું, એવું બધી ઘટનાઓ બનતી હોય છે. જેને રાહુની દ્રષ્ટિ છે એને અચાનક સ્કિનની એલર્જી થવી કે કોઈ હાર્ટ એટેક આવવો કે અસુરી શક્તિઓ જો એને પકડી લે છે તો એના શરીરમાં આપણે એમ કહીએ ને જીન, પ્રેત, બાધાઓ બધી જે છે એ તમારા શરીરને પકડી ન લે, કેમ કે એ એવા શરીર ગોતતા હોય છે કે જેમાં એ પ્રવેશ કરે અને એ બધી વસ્તુઓ કરાવતા હોય છે. ઘણા તાંત્રિકો અત્યારે વિધિ કરતા હોય તો એના મંત્ર જાપ, એનો પાવર જે હોય છે એ પકડી રાખવા માટે પણ એ પોતે અત્યારે આવી વિધિ વિધાન કરી અને રાખી મૂકતા હોય છે કે ભવિષ્યમાં કોઈને આવું કરવું છે કે જેણે કર્યું છે એમાંથી કાઢવું છે તો એ આનો ઉપયોગ કરી શકશે. એટલે આપણે એમ કહી શકીએ.
અચ્છા, આજે આજની રાત્રે કઈ રાશિ ઉપર વધારે ખરાબ અસર થવાની સંભાવના છે? તો કઈ રાશિના વ્યક્તિઓએ ખાસ સાવચેત રહેવું જોઈએ?
આપણે જોઈએ ને કે 12 રાશિઓમાં જઈએ ને તો જેની માટે ખરાબ છે કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ, એ અશુભ રાશિઓ છે, એની ઉપર વધારે અસર જોવા મળશે. મેષ, ધન, કન્યા, આ જે ત્રણ રાશિ છે એની માટે શુભ રહેશે. આવી સ્થિતિમાં શુભ રહેશે. શું કામ? તો કે અત્યારે જે શક્તિઓ જે જાગૃત કરેલી છે જે લોકોએ, એને ભવિષ્યની અંદર જે કાંઈ નુકસાન થાય છે એની માટે આ અસુરી શક્તિથી એની જે નેગેટિવિટી છે એ કાઢવા માટે, અથવા તાંત્રિક વિધિઓ જેને કરેલી છે, મેલું કરેલું છે, વશીકરણ કરેલું છે, કે કોઈ ધંધો બાંધેલો છે, કે ભૂમિ વેચાઈને એની માટે કરેલું છે, તો આ જે શક્તિઓ કરેલી છે એમાંથી આ જે ત્રણ રાશિ છે મેષ, ધન અને કન્યા, એ લોકોને જો એમાંથી બહાર નીકળવું છે તો આ જ શક્તિનો ઉપયોગ ત્યારે કરવામાં આવશે, એટલે એના માટે શુભ ગણાશે. હવે બાકીની જે રાશિ છે વૃષભ, સિંહ, કુંભ, મકર, મિથુન અને તુલા, આ જે રાશિઓ છે એને હવે ચડતા દિવસો જોવા મળશે. વિચાર કરો કે આ રાશિઓને મધ્યમ છે પણ ચડતા દિવસો જોવા મળશે. કેમ કે ઘણા બધા એવા લોકો, આપણે જેમણા વાત થઈ કે જ્યારે રેડ મૂન હોય ત્યારે અમુક શક્તિઓ, અમુક જે એના જે કિરણો છે એ કિરણો તમારી ઉપર જ્યારે પડતા હશે ત્યારે એ વસ્તુ તમને ફાયદાકારક જોવા મળશે.
લોકોએ શું શું ધ્યાનમાં રાખવું જોઈએ? એક તો ઘરમાં રહેવું જોઈએ, મંત્ર જાપ કરવા જોઈએ.
હા, ઘરમાં રહેવું જોઈએ. જે લોકો પહેલેથી માંદા છે, જે લોકો પ્રેગ્નન્ટ સ્ત્રીઓ છે, એ લોકોએ ઘરમાંથી બહાર ના નીકળવું જોઈએ. બીજું, જે લોકોને ખબર જ છે કે મારે શનિ અને રાહુની દશા ચાલે છે, જે લોકોનો સૂર્ય ઊંચનો છે, એવા લોકોએ આ વસ્તુથી દૂર રહેવું જોઈએ. અને ખાસ કરીને જે લોકો મંત્ર, આપણે છે ગણપતિ પાઠ કરો કે તમે કોઈ ચંડી પાઠ કરો કે કોઈ સારા મંત્ર, ખાલી ઓમના મંત્ર કરો તો પણ એ તમને શારીરિક કષ્ટમાંથી મુક્તિ આપે છે. પણ જેને પહેલેથી મેલું છે, તંત્ર વિદ્યા કરેલી છે, જેને વશીકરણ કરેલા છે અથવા અસુરી શક્તિઓ જેના ઘરમાં રહેલી છે, જેને ખબર જ છે, એ લોકોએ કોઈ વસ્તુ ના કરે તો વધારે સારું રહેશે.
એટલે 9 વાગ્યા પછી જમવા કરવાનું બધું બંધ રાખવું જોઈએ સવાર સુધી.
સારું છે, એક દિવસ તમે વહેલા જમી લો, શું ફેર પડે છે? એક દિવસ આપણે ગણીએ છીએ આજે, હા, તમે 7 વાગ્યા સુધીમાં, 8 વાગ્યા સુધીમાં જમી લો અને ના કરો તો વધારે બેટર છે.
એ બાને આરોગ્ય.
અને શું છે, એવું લાગે તો સૌથી ઉત્તમ કે ભાઈ વહેલા સુઈ જાઓ, શું ફેર પડે છે? આજે તમે 10-12 વાગે સુવો છો તો વહેલા સુઈ જાઓ. તમારે કાંઈ જ નથી કરવું, તમારી પાસે કોઈ જ ઉપાય નથી, કોઈ જ રસ્તો કાંઈ નથી કરવું, ન પ્લસ ન માઇનસ, તો તમે વહેલા સુઈ જાઓ, સવાર પડી જ જવાની છે, શું કામ ખોટું હેરાન થવાનું તમારે લોકો? અને આવી જે હોય છે અમુક વર્ષો પછી આપણે ગણાતી આવી જે ગ્રહણ હોય છે એ આપણે ખાસું અસર કરતું હોય છે આપણા જીવન ઉપર. તો ત્યારે આવા સમયે વહેલા તકે નિર્ણય લઈ અને સૂઈ જવું સારું રહે છે. છતાં તમને એવું લાગે છે કે ભાઈ કરવું છે, તો ભગવાન પાસે મંદિર તો તમારું બંધ જ છે, એટલે તમે એવું તો કશું કરી જ શકવાના નહીં. તો તમે ઓમના જાપ કરો, મંત્ર માળા કરો, ગણપતિ પાઠ, એવું તમે કરી શકો છો.
ટૂંકમાં જે લોકો એવો પણ એક વર્ગ છે કે જેને જ્યોતિષ શાસ્ત્ર સાથે કોઈ સંબંધ નથી, આ રાહુ રાશિઓ એ કોઈ માનતા નથી વાતને, કોઈ નુકસાન થાય એવું, પણ વૈજ્ઞાનિક ધોરણે જો વિચારીએ તો આજની રાત ખતરનાક છે, તો આટલું તો તમે જણાવ્યું એમ થઈ શકે કે વહેલા જમી લઈએ તો અમસ્તુ આરોગ્ય શાસ્ત્ર માટે ઉપયોગી વાત છે. સૂર્યાસ્ત પહેલા જમી લઈએ, વહેલા સુઈ જવું, આ તો હંમેશ માટે ફાયદારૂપ છે.
હા
અંધારી રાત હોય, ખતરનાક રાત હોય કે ન હોય, એટલે જ્યોતિષ શાસ્ત્રમાં માનતા હોય ન માનતા હોય બધા માટે આવું તો કરી શકાય કે વહેલા સુઈ જઈએ, વહેલા જમી લઈએ, આવું તો રોજ કરીએ તોય ફાયદારૂપ છે.
હા હા, સારું છે, આપણા માટે બેસ્ટ છે. એ વસ્તુ તમે જો કાયમી કરો તો તમારી હેલ્થ વધારે સારી રહેતી હોય છે. કેમ કે પહેલાના જમાનામાં એવું જ હતું કે સૂર્યાસ્ત સમયે આપણે ખાઈ લેતા, જમી લેતા હોઈએ છીએ. અને પહેલાના જમાનામાં લોકો 100-100, 150-150 વર્ષ જીવતા હોય, હેલ્ધી હોતા હતા. અત્યારે આપણે બધું સમય લિમિટને આધારિત કરતા હોય છે અને અત્યારે આપણે શું હોય કે ભાગદોડની જિંદગી જેવું થઈ ગયું છે, તો એ પ્રમાણે કરતા હોય છે. તો વહેલા જમી લેવું સારું રહેશે. અને હું તો એવું માનું છું કે જે લોકોને જ્યોતિષશાસ્ત્રમાં વિશ્વાસ નથી, ગ્રહણમાં વિશ્વાસ નથી, તાંત્રિક વિધિમાં કે આ બધી વસ્તુઓને જે નથી માનતા, તો એ લોકોએ ખાસ વિશેષ ધ્યાન રાખવાનું કે ભાઈ એ લોકો એને આપણે કોઈ સમજાવવાનો કોઈ ફાયદો નથી. અને એ ઘણા આપણા મારી જેવા વૈજ્ઞાનિકો બી છે કે ભાઈ અમે રેડ મૂન જોશું, અમે રેડ મૂન જોશું, કેમ કે આ વસ્તુ એ એની અસર, એના કિરણો, એના જે છે એનું જે પોઝિટિવ નેગેટિવ છે એ અમને જાણવા મળતું હોય છે. અને એની ઉપરથી અમે ભવિષ્યમાં કોઈ કસ્ટમર આવતા હોય છે કે કોઈ વ્યક્તિઓને તકલીફ પડતી હોય છે, તો અમે એમાંથી એનું સોલ્યુશન કરતા હોઈએ છીએ. કેમ કે અમે તો બંને રીતે ચાલતા હોય છે. અને હું તો ખાસ કે હું સાયન્ટિફિક રીતે જ્યારે કામ કરું છું ત્યારે આવી વસ્તુ હોય છે, અમે જોઈએ છીએ કે કેટલો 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 એનો પાવર હોય છે, 100%, 70%, 60%, 40%. તો એ પ્રમાણે એમાંથી અમે નેગેટિવ પોઝિટિવ ઉર્જાઓને જાગૃત કરી અને લોકોનું વિધિ વિધાન જ્યારે કરતા હોય છે ત્યારે એ લેવલ પ્રમાણે અમે કરતા હોઈએ.
ના, તમે સરસ વાત કરી. તમે એક જ્યોતિષ શાસ્ત્રી છો, પણ તમે વૈજ્ઞાનિક માપદંડોને પણ એટલું જ મહત્વ આપો છો કે જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ, હા, કે ધાર્મિક દ્રષ્ટિએ ચંદ્ર સામે જોવાની આમ નિષેધ હોય છે એવું છે ને?
હા, એ છે.
આમ નિષેધ હોય.
હા, આપણે નથી જોઈ શકતા, પણ અમે તો જોઈતા હોઈએ છીએ. કેમ કે અમે જયારે ખગોળશાસ્ત્ર ભણાવતા હોઈએ છીએ, વિજ્ઞાન, અમે જયારે ગ્રાફોલોજીની અંદર પણ જોતા હોય છે કે 70 ડિગ્રી, 80 ડિગ્રી, 60 ડિગ્રી જ્યારે તમારા અક્ષરો જતા હોય છે તો એ કેટલી અસર કરતી હોય છે, કે ચંદ્ર કેટલો અસર કરતો હોય છે, સૂર્ય કેટલો અસર કરતો હોય છે, જે આપણા ગ્રહો છે એ ગ્રહો ઉપર આધારિત છે કે ક્યારે કેટલો પાવર હોય છે. એ પ્રમાણે મંત્ર ઉચ્ચાર કરવાથી, 100 મંત્ર કરવા, 150 મંત્ર કરવા, કે ભાઈ ખાલી વિધિથી પૂરું થઈ જશે કે ખાલી યંત્રથી પૂરું થઈ જશે, તો એનો જે જે ચાલશે 9 વાગ્યાથી રાત્રે 1:30-2 વાગ્યા સુધી જે ગ્રહણ ચાલવાનું છે, તો એ ગ્રહણ ધીરે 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 કેટલા કિરણો છે એમના, કે એમનું કેટલું તત્વ છે, એને ભૂમિ કેટલી પાવર કરે છે, ભૂમિ સાથે કેટલું અટેચ છે, કેટલું નુકસાન કરવાનું છે, તો એ વસ્તુથી આપણે કરી શકીએ. આપણે જોયું છે કે અત્યારે બધી વરસાદની આગાહીઓ થતી હોય છે, ધરતીકંપની આગાહીઓ થતી હોય છે, તો એ જોવાથી અમને લેવલ ખબર પડે છે કે અમે લોકોને સચેત કરતા હોઈએ છીએ કે એ સચેતથી આગળ ભવિષ્યમાં અમારે હવે શું કરવું, કે લોકોને શું ભવિષ્યવાણી કરવી, એ માટે અમે આ જોતા હોઈએ છીએ.
એટલે બરાબર વાત છે કે જ્યોતિષ શાસ્ત્ર જેવી રીતના મહત્વનું છે એવી જ રીતના ખગોળ શાસ્ત્ર પણ મહત્વનું છે, એવી જ રીતના વૈજ્ઞાનિક શાસ્ત્ર પણ મહત્વનું છે, એ જ પ્રમાણે આપણો ધર્મ પણ મહત્વનો છે. એ બધું બેલેન્સ કરીને આજની રાત પસાર થાય.
હા, એ સાચું છે. અમે જોઈએ છીએ, અમે રેડમૂન જોશું. અમે પણ એ પહેલા પણ ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ જોયેલા છે, પરંતુ અમે આપણે એમ કહીએ કે એક રક્ષા કવચ હોય છે, જે મંત્ર હોય છે, એનાથી અમે અમારી બોડી સેફ કરતા હોઈએ છીએ, કે જેને કારણે અમુક મંત્રો છે કે અમુક અમે જે પરેજી છે એ પાળતા હોઈએ છીએ, તો એ વસ્તુને અમે ધ્યાનમાં રાખી અને આ વસ્તુ કરતા હોઈએ છીએ કે ભવિષ્યની અંદર લોકોનું સારું કરવું છે, વિજ્ઞાન ઉપર અમારે રિસર્ચ કરવું છે, તો અમે આ વસ્તુ કરતા હોઈએ છીએ. અને આપણે એમ કહીએ છીએ કે જ્યારે આવી રાતની અંદર લોકોને જ્યારે સમગ્ર સૃષ્ટિના વ્યક્તિઓને જ્યારે નુકસાન થવાનું હોય તો આપણે એને બચાવવા માટે અમુક લોકોએ તો પગલાં લેવા પડતા હોય છે.
સરસ વાત કરી કૌશલ્યાબેન. મારા તરફથી મોટા ભાગની વાત પૂરી થઈ ગઈ છે. કોઈ મુદ્દો બાકી હોય તમારા તરફથી જણાવવા જેવો? નહીતર ઓલમોસ્ટ બધી વાત.
ના, આપણે એવું કહીએ કે ભાઈ લોકો વિશેષ પોતાની કાળજી રાખે અને બને ત્યાં સુધી બહાર ના નીકળે, બને તો વહેલા 7-8 વાગ્યા સુધીમાં જમી લે, અને સૌથી વિશેષ કે તમને કોઈ જ વસ્તુમાં કોઈમાં વિશ્વાસ ન હોય તો વહેલા તકે સૂઈ જવું વધુ સારું, ઉત્તમ રહેતું હોય છે. અને સવાર સુધી બને ત્યાં સુધી કોઈ કાર્ય ના કરો. તો અત્યારે કદાચ ચાલો આપણે જોશમાં આવીને, આજની જનરેશન છે જે લોકો જ્યોતિષમાં, તંત્રમાં, મંત્રમાં કે આ બધી વસ્તુ નથી માનતા, જોશમાં આવીને કોઈ કામ કરી લો છો તો એ લાંબા ગાળે બહુ નુકસાનદાયક આપણને દેખાશે, ત્યારે આનું કોઈ સોલ્યુશન અમારી પાસે પણ નહીં.
ના, બરાબર છે, સરસ વાત. અને ઈશ્વરનું મંત્ર જાપ તો હરહંમેશ કરીએ તો એ તો સારી વાત છે.
હા,
આજની રાતે કરીએ, વહેલા જમી લઈએ, રાતના વહેલા સુઈ જઈએ, આ બધી સારી વાત છે. એટલે હંમેશા જીવનમાં આ બધું વણાઈ જાય તો પણ ફાયદારૂપ છે.
અને આપણે કીધું છે કે ભાઈ ઈશ્વરે તમામે તમામ સૃષ્ટિ ઈશ્વરની બનાવેલી છે, તો જ્યારે એણે ધરતી બનાવી છે, અવકાશ બનાવ્યા છે, ગ્રહો બનાવ્યા છે, તો એને તમે માનો કે ના માનો પણ એને સ્વીકારવું એ સત્ય છે. અને જો આ વસ્તુ ન હોત તો આજે રેડ મૂન ન થાત, ચંદ્રગ્રહણ ન થાત, સૂર્યગ્રહણ ન થાત. આ વર્ષમાં ઘણા બધા ગ્રહણ આપણને આ વર્ષે જોવા મળશે.
બરાબર છે. એટલે રિસ્પેક્ટ કરવી જોઈએ. ઈશ્વરનું સર્જન છે, આટલી મોટી શક્તિ, કંઈક શક્તિ કામ કરે છે, એને આપણે ચેલેન્જ આપવાની બદલે એમનો આપણે સ્વીકાર કરીએ.
હા, સ્વીકાર કરો છો. અને આપણે એમ કહીએ કે ના માનો તો આપણે એમ કહીએ ને કે ના નેગેટિવ ના પોઝિટિવ, તો બધું એમનેમ છોડી દો. તમે કોઈ ટોપિક ઉપર ચર્ચા ના કરો, કોઈ વિશે ના બોલો અને કોઈ વસ્તુ ના કરો, એ બેટર રહેશે. તો એ પોતાના હિત માટે, આપણા સ્વાર્થ અને હિત માટે આ વસ્તુ રહેશે.
Thank you કૌશલ્યાબેન, ખૂબ ખૂબ આભાર, તમે સમય આપ્યો. Thank you very much.
દરેક દર્શક મિત્રોને પણ ખાસ કે ભાઈ આજે ખાસ વિશેષ જે કાંઈ અમે તમને સલાહ કરી છે એની ઉપર અમલ કરે અને દરેકની હેલ્થ સારી રહી અને બધાય ખુશી રહી, આ વર્ષ તમારું આરામથી નીકળી જાય.
આભાર, આવજો.
Thank you.